જામનગરના વૈશાલીનગર વિસ્તારમાં દૂષિત અને ગંદુ પાણીની સમસ્યા યથાવત. ભૂગર્ભ ગટર અને પાણીની લાઇનમાં લીકેજ થવાથી આ સમસ્યા વધુ ગંભીર બની છે. સ્થાનિકોએ અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં મનપા દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આ સમસ્યાને કારણે શહેરીજનોને એકાંતરે પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં પૂરો વેરો વસૂલવામાં આવે છે. દૂષિત પાણીના કારણે ચામડી રોગ અને આરોગ્ય સમસ્યાઓ વધતી જાય છે, જેનાથી લોકોમાં રોષ જોવા મળે છે. આ પાણીના કારણે નાના બાળકોને દૂર રાખવાની ફરજ સ્થાનિકોને પડે છે અને સ્વચ્છ પીવાના પાણી માટે લોકો ખાનગી પાણી પર આધાર રાખે છે, જેનાથી આર્થિક બોજ પણ વધે છે. રિપેરિંગ કામ ન થતાં આ સમસ્યા વધુ ગંભીર બની છે. આ સમસ્યાને ઉકેલવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી શહેરીજનોને આરોગ્યપ્રદ જીવન જીવવા માટે યોગ્ય પરિસ્થિતિ મળી શકે.
મારું નામ શેનાઝ. અમારે આ ધરાનગર નંબર એક અઢીવાળી ચાલીમાં આ પાણીનું સખત લાંબા સમયથી આ પ્રોબ્લેમ છે. ગટરનું જ પાણી આવે છે અને આ પાણી પીવામાં ઇસ્તેમાલ થાય એવું છે નહીં. અમારા બાળકો બીમાર પડી જાય છે. પીવા માટે અમારે બહારથી પાણી મંગાવવું પડે છે, તો પણ આ પાણી અમે વાપરવા માટે શું કરી? વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ અધિકારી જવાબ દેતા નથી, ટાંકે કોઈ હાજર રહેતું નથી. અમે આ બહુ પ્રોબ્લેમથી પરેશાન છીએ અને વારંવાર ટાઈમ ટેબલથી પાણી આવતું નથી. ક્યારેક સાંજે, બપોરે, સવારે એવી રીતના ટાઈમ ટેબલ વગર પાણી આવે છે.
આવું પાણી પીવાથી ચામડીના રોગ થાય છે.
તો આવા અને આ પાણી ઇસ્તેમાલ કરવાથી ઘણા લોકોને ચામડીનું પ્રોબ્લેમ પણ થઈ ગયું છે. તો હવે આમાં આ માટે અમારે શું સોલ્યુશન કરવું, તમે જણાવો. અમે આ બહુ જ પરેશાની છે અમારા માટે.
મારું નામ નાઝનીન. આ ગટરવાળા પાણીથી અમે પ્રોબ્લેમથી બહુ થાક્યા છીએ. આ વારંવારની તકલીફ છે. એક ફેરે હોય તો અમે ચલાવી લઈ, અને અધિકારી અહીંયાના અમને કોઈ જવાબ દેતા નથી. પાણીના ટાંકે અમે જાય છીએ, અહીંયા કોઈ હોતું નથી અને અમારી કોઈ અરજી સ્વીકાર કરતું નથી. અને અમે વેરો અને નળી નળનો પાણીનો વેરો અમે ટાઈમ ટુ ટાઈમ ભરી છીએ, ટેક્સે અમે ટાઈમ ટુ ટાઈમ ભરી છીએ, તો આ પ્રોબ્લેમના અમને કોઈ જવાબ દેતું નથી. અને આ પાણી અમે કઈ રીતે પી શકીએ, તમે અમને બતાવો.
જામનગર શહેરમાં વોટર વર્ક્સના જે પાણી વિતરણ કરવામાં આવે છે એમાં ધરારનગર એક, બેડેશ્વર અને વૈશાલીનગર વિસ્તારમાં પાણીમાં ગટરના પાણી ભરવાની ફરિયાદો મળેલ હતી. એ અન્વયે ખાતા દ્વારા તાત્કાલિક કામ ચાલુ કરાવવામાં આવેલ હતું. એ કામ કરતાં કરતાં ચેક કરતાં લાઈન ઉપર ગટરની બાજુમાં કનેક્શનો તૂટેલા જોવા મળેલ હતા. એ ત્રણ જગ્યાએ હાલમાં બંધ કર્યા છે અને બે જગ્યાએ હાલે કામ ચાલુ જ છે ને એમાંય પણ કનેક્શનો જ ગટરની બાજુમાં તૂટેલા જોવા મળતા એ કનેક્શનો બંધ કરેલા છે. હજી સતત મોનિટરિંગ કરતાં એમાં કનેક્શનો તૂટેલા જોવા મળે છે, લીકેજ જોવા મળે છે, એટલે એને બંધ કરવાની કાર્યવાહી કરવામાં કરવાનું ચાલુ છે.